Gujarati Sangathan ખબર હશે, ખબર છે? Mumbaigujarati.org website પર આખો સિલેબસ છે તમારો. આ શેના માટે કરીએ છીએ અમે? શેના માટે કરીએ છીએ? તમારા માટે કરો છો, કારણ કે તમે માતૃભાષામાં ભણો છો, બરોબર છે? અંગ્રેજી માધ્યમ માટે કાંઈ નથી કર્યું અમે, એટલે તમે 10મા ધોરણમાં છો એટલે નથી કર્યું, પણ તમે માતૃભાષામાં ભણો છો, તમે તમારી માતૃભાષાને જાળવી રાખી છે, એટલા માટે આ બધી મદદ છે. અને માતૃભાષાને શા માટે જાળવી રાખવી છે? તમે અહીંયા માતૃભાષામાં ભણો છો તો તમે કેમ બીજાથી અલગ છો? ઓલા 99% ઘેટા બકરા કેમાં છે? અંગ્રેજીમાં છે ને? તો તમે 1%માં આવો છો, તો તમે બધાથી હટકે છો. તો એ હટકે કેમ છો તમે, એ તમને ખબર હોવી બહુ જરૂરી છે કે તમે એ લોકોથી અલગ છો. ભલે 99% ઘેટા બકરામાં ગયા, તમે 1% છો ને તમને એવું શું મળી રહ્યું છે કે જે એ લોકોને નથી મળી રહ્યું? ખ્યાલ છે તમને? તમે બીજાથી અલગ કેમ છો એ લોકોથી? અને તમને અહીંયા એવું શું મળે છે કે જે એ લોકોને નથી મળતું? ખબર છે? તમે જાગને જાદવ ભણ્યા ને? એ લોકો ભણ્યા? જાગને જાદવ કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના ધ્યેનમાં કોણ આવશે? આ પ્રભાતિયા આપણને આવડે છે, આપણને કૃષ્ણ શું છે એ ખબર છે, આપણને ભક્તિ શું છે એ ખબર છે. એ લોકો તો કૃષ્ણા બોલે, રામા બોલે, બોલવામાં એ લોકો સાચું નથી બોલી શકતા. તો આપણે કૃષ્ણ સાથે ડાયરેક્ટ પ્રીતિ કરી શકીએ છીએ, આપણને ભક્તિ શું છે એ ખબર પડે. તો એ ક્યાંથી આવ્યું? જ્યારે તમે અહીંયા ગુજરાતી માધ્યમમાં ભણ્યા તો તમને ભક્તિ શું છે ખબર પડી ને? એવી જ રીતના કલાપી પણ, કલાપીને હતું ને, રે પંખીડા સુખથી ચણજો, ગીતવા કાંઈ ગાજો, શાને આવા મુજથી ડરીને મોલ છોડી ઉડો છો. તો આ ભણ્યા શું શીખ્યા એમાં? દરેકે દરેક જીવ, પશુ, પક્ષી પર આપણે જીવદયા રાખવી જોઈએ. આ ક્યાં મળ્યું આપણને? આ માતૃભાષાના માધ્યમમાં મળ્યું. હિમાલયનો પ્રવાસ અંગ્રેજીમાં છે? નથી ને? અખાના છપ્પા અંગ્રેજીમાં છે? 14 વર્ષની ચારણ કન્યા, ચુંદડીવાળી ચારણ કન્યા, સેસુવાળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, ડાંગ ઉઠાવે ચારણ કન્યા છે? ઝવેરચંદ અંગ્રેજીમાં છે? તો આ શૂરવીરતા ક્યાંથી મળી? ચારણ કન્યાને ભણી હોય તો મળે, કે રસ્તામાં કોઈ લોફર મસ્તી કરે તો ઓલીએ ડાંગ ઉઠાવીને તમે ચપ્પલ કાઢીને મારો. આ તાકાત ક્યારે આવે? જ્યારે ચારણ કન્યાને ભણ્યા હો ત્યારે આવે. કુદરત સાથે, આ પશુ પક્ષી સાથે, હિમાલય સાથે, ડુંગર પર્વત, નદી નાળામાં પણ સજીવન રૂપ જોઈ શકો. એ ક્યારે આવે? જ્યારે કાકા કાલેલકરનો પ્રવાસ વાંચ્યો હોય, ભણ્યા હોય તો આવે. તમે હવે ખબર પડી કે તમે હટકે કેમ છો એ લોકોથી? આ બધું જ એ લોકોને નથી મળ્યું અને તમે સૌથી બેસ્ટ પરફેક્ટ લેંગ્વેજ, વર્લ્ડની સૌથી પરફેક્ટ લેંગ્વેજ કઈ છે? સંસ્કૃત. અને સંસ્કૃતમાંથી ઉદ્ભવેલી ગુજરાતી માતૃભાષામાં તમે ભણો છો તો તમે પણ બેસ્ટ લેંગ્વેજમાં ભણો છો, કારણ કે આ ભાષામાં જે બોલાય છે એ જ લખાય છે ને લખાય છે એ જ વંચાય છે. અંગ્રેજીમાં એવું છે? હું આ એક લખું છું.
શું વાંચશો? માનસ, પછી મનાસ, પછી માનાસ. એક જ શબ્દના કેટલા બધા પ્રોનાઉન્સિએશન છે. સો કન્ફ્યુઝિંગ લેંગ્વેજ. અહીંયા કોઈ લેંગ્વેજનો વિરોધ નથી, પણ પરફેક્શનની વાત આવે છે. આપણા આલ્ફાબેટ કેટલા છે? આપણા અક્ષર કેટલા છે? એ લોકોના કેટલા છે? એ લોકો 26માં અટકી ગયા. આપણે છે, આપણે શ, સ, શ, ણ, ક્ષ, ન બધા જ છે આપણી પાસે. મેં તો અહીંયા માણસ લખ્યું છે. ણ છે એ લોકો પાસે? તો આપણને ગર્વ હોવો જોઈએ કે આપણે વર્લ્ડની best language, best perfect language Sanskrit અને એમાંથી ઉદ્ભવેલી આપણી માતૃભાષા ગુજરાતીમાં ભણીએ છીએ. એટલે આપણે જે બોલીએ છીએ એ જ લખીએ છીએ ને એ જ વાંચીએ છીએ, એટલે આપણે આપણી જબાનના પાક્કા છીએ. તમને અંગ્રેજી ના આવડતું હોય, પણ હવે અંગ્રેજીનો કોઈ પણ શબ્દ તમે ગુજરાતીમાં લખો અને પ્રોનાઉન્સ કરો તો એ અંગ્રેજીમાં જ હોય એવું લાગે. કન્સ્ટ્રક્શન છે, તમે ગુજરાતીમાં કન્સ્ટ્રક્શન લખો અને વાંચો તો તમને પણ એ જ લાગે કે ના, સાચું જ લખ્યું છે, સાચું જ બોલ્યા છે. એટલે જે બોલાય છે એ લખાય છે. તો આપણને ગર્વ હોવો જોઈએ આપણી માતૃભાષા પર કે તમે માતૃભાષામાં ભણો છો ને તમે હટકે છો બીજાથી. અને જે રેર હોય એની વેલ્યુ વધારે હોય. તમને એમ લાગશે કે તમે બધાથી પાછળ રહી ગયા. તમને કદાચ અંગ્રેજી નહીં આવડતું હોય તો એમ લાગશે કે અમે પાછળ રહી ગયા, પણ હકીકતથી અંગ્રેજીની જરૂરિયાત હાર્ડલી 13 જગ્યાએ પડે છે. અને જો તમારામાં એબિલિટી હોય, તમારામાં ટેલેન્ટ હોય, તો તમારા વિચારો તમે સામેવાળા સુધી તમારી ભાષામાં પણ પહોંચાડો તો અંગ્રેજીની જરૂરિયાત જ નથી. મોદી ફોરેનમાં જાય છે તો અંગ્રેજીમાં વાત કરે છે? હિન્દીમાં જ બોલે છે. કારણ કે તમારા વિચારો તમે તમારી માતૃભાષામાં વધારે સારી રીતે વ્યક્ત કરી શકો. અહીંયા મહત્વ વિચારોનું છે. તો તમારા વિચારો તમારી માતૃભાષામાં તમે સારી રીતના વ્યક્ત કરી શકો છો અને એટલા માટે તમને ગર્વ હોવો જોઈએ. આપણે જ આપણી માતૃભાષા પર ગર્વ નહીં કરીએ, આપણે આપણી મા પર ગર્વ નહીં કરીએ, તો બાજુવાળો આપણી માને માન આપશે? તો બહુ ગર્વથી તમે માતૃભાષામાં ભણો છો એ તમને થવો જોઈએ. અને આજ પછી જે 9, 10th વાળા કોલેજમાં જશો તો જરાય ઇન્ફિરિયર ફીલ નહીં કરતા કે અમે ગુજરાતી માધ્યમમાંથી આવ્યા છે એટલે અમે હીનભાવતા નહીં રાખતા કે અમે ક્યાંયથી ઓછા છીએ. તમે કોઈથી ઓછા ઉતરો એમ નથી. તમારી પાસે જે છે એ લોકો પાસે નથી. મેં કીધું ને, તમારી પાસે બધા સંસ્કારો છે, ભક્તિના, અક્ષર જ્ઞાનના, સંબંધના. આપણામાં શું છે? કાકા કાકી, દાદા દાદી, મામા મામી, નાના નાની છે ને, એ લોકો તો અંકલ ને આંટી. આપણને ખબર, એ લોકોને ખબર જ નથી કે મામા સાથે કેમ વર્તાય ને કાકા સાથે કેમ વર્તાય ને ફુવા સાથે કેમ વર્તાય. તો આપણને દરેકે દરેક સંબંધનું મહત્વ ખબર છે અને એની સાથે કઈ રીતે વર્તવું એ પણ આપણને ખબર છે. તો આ ડિફરન્સ છે માતૃભાષામાં ભણવાથી, એટલે તમે હટકે છો, તમે સુપિરિયર છો.
કારણ કે તમે આપણી ધરોહર, આપણા સંસ્કાર સંસ્કૃતિને સાચવીને રાખ્યું છે. કારણ કે આપણે ભણવામાં તમને લોકગીત અને ગરબા ને બધું આવે છે ને? એ લોકોને આવે છે? તમને શ્લોક આવડે છે, એ લોકોને આવડે છે? ને શ્લોક આવડતા હશે તો પણ એ લોકોના પ્રોનાઉન્સિએશન બધા ખોટા હશે. તો આજે હવે નવી NEPમાં તમને ખબર હશે, કદાચ તમને અંગ્રેજી નહીં આવડતું હોય ને તો પણ તમે ડૉક્ટર, એન્જિનિયર, CA બની શકશો. એટલે એમ નહીં માનતા કે તમને અંગ્રેજી નથી આવડતું તો તમે ડૉક્ટર, એન્જિનિયર, CA નહીં બની શકો. ગવર્મેન્ટની બધી જ એક્ઝામ ગુજરાતીમાં પણ લેવાય છે. નવ આઠ લેંગ્વેજમાં ડૉક્ટર, એન્જિનિયર, CAના ચોપડા આવી ગયા છે. હિન્દી, મરાઠી, તેલુગુ, તામિલ, બંગાળી, ગુજરાતી, આ બધામાં જ એન્જિનિયરિંગના, મેડિકલના ચોપડાઓ આવી ગયા હતા. અત્યાર સુધી આપણી મજબૂરી હતી કે આપણી પાસે અંગ્રેજી સિવાયના ચોપડા જ નહોતા, પાઠ્યપુસ્તક જ નહોતું, એટલે આપણે મજબૂરીમાં અંગ્રેજીમાં ભણવું પડતું હતું. હવે અંગ્રેજી આવડવું જોઈએ, પણ બધું જ અંગ્રેજી જરૂર નથી. નોર્મલ લેંગ્વેજમાં તો તમને ન આવડતું હોય, નાનકડું બચ્ચું પણ મોબાઈલમાં અંગ્રેજીમાં હોય તો બધું ઓપન કરીને બધું ખોલી શકે છે. તો એટલું બેઝિક અંગ્રેજી તો આવડતું જ હોય છે તમને. પણ તમને અંગ્રેજી નથી આવડતું એટલે તમે આગળ નહીં વધી શકો, એ હીનભાવના કાઢજો. કારણ કે જો તમે હોશિયાર હશો, તમારું ગણિત વિજ્ઞાન પાક્કું હશે તો તમે ડેફિનેટલી એન્જિનિયર બની શકશો. એટલે આ મગજમાંથી હીનભાવના કાઢી નાખજો. અને જો જવાબદારી, તમે કંઈક બનશો, મેં કીધું ને, ઓછું હોય એની કિંમત હોય. તમારા ઘરના લોકરમાં શું હોય? સોનું અને હીરા ચાંદી હોય. લોખંડ હોય? ન હોય. તો તમે રેર છો, તમે ઓછા છો, એટલે તમારી કિંમત તમે સમજજો. જે વસ્તુ ઓછી એની કિંમત હોય. તો તમારે આ તમારી વેલ્યુને વધારે નિખારવા માટે શું કરવાનું? તમારા દરેકે દરેકમાં કાંઈક ને કાંઈક એવી આવડત રહેલી છે જે બીજામાં નથી. તો તમારી આવડતને તમારે પોલિશ કરીને, કટ કરીને, પોલિશ કરીને ડાયમંડ જેવા ચમકવાનું છે. અહીંયા આવો, અહીંયાથી જે ગ્રહણ કરવાનું છે એ 90% ગ્રહણ કરો. ઘરે એટલે ઓછું ભણવું પડે, તો ઘરે જે સમય મળે એમાં તમારી જે એબિલિટી છે, કોઈને ડાન્સનો શોખ છે, રેપ સોંગનો શોખ છે, લખવાનો શોખ છે, મહેંદીનો શોખ છે, જે પણ એન નંબર ઓફ તમારા શોખ હોય એના પર કામ કરો. બધા જ ડૉક્ટર, એન્જિનિયર, CA ન બની શકે, બધા જ 90% ન લાવી શકે, પણ તમે કોઈક એવી વસ્તુમાં હોશિયાર છો જે આખા ક્લાસમાં કોઈ નથી. તો એવી વસ્તુ પર કોન્સન્ટ્રેટ કરો અને એના પર કામ કરો અને તમે બીજાથી હટકે રેર બનો. તમે તમારા રોલ મોડેલ બનો બીજાના કે આના જેવી વસ્તુ કોઈ ન કરી શકે, તો જ તમારી વેલ્યુ છે. અને એના માટે તમારે અહીંયા ધ્યાન દેવું પડે, કારણ કે અહીંયાથી જેટલું ગ્રહણ કરીને જશો એટલું ઘરે ઓછી મહેનત કરવી પડશે. જો જવાબદારીનું ચક્ર છે, સ્વથી ચાલુ થાય. સ્વથી એટલે પોતાની પહેલી જવાબદારી, પછી પોતાના પરિવારની જવાબદારી, પછી પોતાની નાતની જવાબદારી, ગામની, શહેરની, દેશની, દુનિયાની અને પર્યાવરણની. તમે કેટલા સક્ષમ બનો છો આ જવાબદારી પૂરી કરવા માટે એ બહુ મહત્વનું છે.
તમે ફક્ત તમારી અને તમારા પરિવારની જવાબદારી પૂરી કરવા માટે સક્ષમ બન્યા તો આ બાકીની જવાબદારીઓ કોણ સંભાળશે? તો તમારે આ પર્યાવરણ સુધીની જવાબદારીઓ નિભાવી શકો એવા સક્ષમ બનવાનું છે. અને એના માટે તમારો આ પાયો એટલો પાક્કો માતૃભાષાનો મળ્યો છે કે તમે સક્ષમ બની શકો એમ જ છો. ફક્ત છે તમારે તમારા વિચારોને, તમારામાં રહેલી આવડતને તમારે કટ કરીને, શેપ આપીને પોલિશ કરવાની. આપણે કૂવામાંથી પાણી લેવું હોય તો ઘડો હોય ને દોરી હોય તો ઘડો ને દોરી બાંધીને નીચે નાખીએ આપણે તો પાણી ભરાય? ઘડો આમને આમ જાય તો પાણી ભરાય? શું કરવું પડે? વાંકો વાળવો પડે ને થોડો. થોડોક વાંકો વાળો એટલે એમાં થોડું પાણી જાય, એના વજનથી ઘડો થોડો નીચે જાય એટલે વધારે પાણી ભરાય. શું શીખ્યા એના પરથી? કાંઈ મેળવવું હોય તો ઝૂકવું પડે, તો નમવું પડે, નમ્રતાથી લેવાય, હકથી કોઈ વસ્તુ ન લેવાય. હવે ઘડો ભરાઈ ગયો, ઉપર આવ્યો ને મારે આશીષને પાણી પાવું છે, તો આમને આમ પાઈશ? ઝુકાવવું પડશે ને. તો જ્યારે તમે સંપૂર્ણ બની જાઓ, જ્યારે તમે સફળ બની જાઓ, જ્યારે તમે કંઈક બની જાઓ, તો કોઈકને આપવા માટે પણ ઝૂકવું પડે. એટલે અહંકાર, ઘમંડ ત્યારે પણ ન હોવો જોઈએ. તો લેતી વખતે પણ નમ્રતા હોવી જોઈએ અને દેતી વખતે પણ નમ્રતા હોવી જોઈએ. આ બહુ શીખવા જેવું છે. અને આ બધા સંસ્કાર તમે સૂચકા સાથે અહીંયા ભણો છો, એ લોકો પાસે સૂચકો નથી. તમારી પાસે ગમે તેવા સંજોગોમાં તમે કોઈ પણ વસ્તુનો નિકાલ લાવી શકો, આ સૂચકા સાથે તમે ભણો છો. એટલે ગર્વ કરો કે તમે માતૃભાષામાં ભણો છો. આ તમને ખાલી બુક આપીએ છીએ, ખાલી છે, બ્લેન્ક છે, બ્લેન્ક આપીએ. શું કામ? તમારા સપના ભરવાના છે તમારે, તમારા વિચારો તમારે ભરવાના છે અને એની સાથે તમારે ઉડવાનું છે. આ એના માટેની મહેનત છે, બરાબર? એટલે આજથી ગર્વ કરજો કે માતૃભાષામાં ભણો છો. જરાય હીન ભાવના નહીં રાખતા કે અમે બીજાથી પાછળ છે. તમે બીજાથી ક્યાંય પાછળ નથી, તમે એ લોકો કરતા ઘણા આગળ છો, ઘણા સુપીરિયર છો, કારણ કે તમે હિંમત કરી છે માતૃભાષામાં ભણવાની. એટલે ઘેટા બકરા એકની પાછળ એક જાય ને, કૂવામાં એક પડે તો બીજું એ પડે. તમે એવું નથી કર્યું, તમે તમારો રસ્તો પોતે કંડાર્યો છે. એટલે તમારી જાત પર તમે ગર્વ કરજો, ઠીક છે? અને બીજાને પણ ગર્વ કરાવજો કે અમે માતૃભાષામાં ભણીએ છીએ તો અમારી પાસે આ બધું છે જે તમારી પાસે નથી. પાકું? સમય ઓછો છે, પછી આપણે આરામથી બીજી બધી વાત.